નીતિ આયોગ નવું માળખું દરેક સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે ઉપયોગી. આ યુટ્યુબ ચેનલ પર વિવિધ વિડીયો જોઈ શકો છો. નીતિ આયોગ વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે ઉપયોગી જાણકારી. નીતિ આયોગ તેમાં નવી સમિતિ અથવા નવું માળખું લાગુ થયેલ છે. નંબર એક, ચેરપર્સન. તો આમાં નીતિ આયોગના અધ્યક્ષ પ્રાઇમ મિનિસ્ટર. નંબર બે, વાઇસ ચેરપર્સન. તેમાં શ્રી સુમન કે બેરી છે. નંબર ત્રણ, ફૂલ ટાઈમ મેમ્બર્સ, પૂર્ણકાલીન સભ્યો. તેમાં ચાર સભ્યો છે. તે આ પ્રમાણે છે: વી કે સારસ્વત, રમેશચંદ, વી કે પોલ, અરવિંદ વિરમાણી. નંબર ચાર, એક્સ ઓફિસિયો મેમ્બર્સ. તો આમાં વિવિધ ક્ષેત્રોમાંથી ચાર સભ્યો છે. તે આ પ્રમાણે છે: શ્રી રાજનાથસિંહ, અમિત શાહ, શિવરાજસિંહ ચૌહાણ, શ્રીમતી નિર્મલા સીતારમણ. નંબર પાંચ, સ્પેશિયલ ઇન્વાઇટીસ, ખાસ આમંત્રિત સભ્યો. વિવિધ ક્ષેત્રોમાંથી અગિયાર સભ્યો છે. Shri Nitin Gadkari, Jagat Prakash Nadda, H D Kumaraswamy, Shri Jitan R Manjhi, Rajiv Ranjan Singh, Doctor Virendra Kumar, Shri K R Naidu, Shri Jual Oram, Shrimati Annapurna Devi, Shri Chirag Paswan, Rao Inderjit Singh.